Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 26 ને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે 150 ગુણી જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
2000 એટલું બધું લાંબુ નથી આપણું. 2, 22, 26, 26, 38, 32, 42, 45, 50, 55, 60, 65, 70, 75, 37, 37. 2000, 18, 18, 18, 18, 20, 22, 24, 45, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 81, 82, 80.
હું મેલ દઉં મહેતાભાઈ, હું મેલ દઉં.
3780 રૂપિયા, માલ સારો, અમુક દાખલી સાથે.
કેટલી ઉઘરાવાનું તો?
હલો મહેતાભાઈ, સુપર છે.
હાલે રમલા, 37, 50 થયા. 55, 60, 65, 70, 75, 80, 81, 92, 38, 2, 6, 17, 18, 20, 22, 20, 38, 20, 21, 22, 24, 28, 28, 30, 32, 33, 38, 40, 41, 42, 42.
38, 42. હરિઓમ કરું ને.
3842 રૂપિયા, સુપરમાલ.
50, 32. હાલો હાલો. 2 હજાર, 40, 48, 50, 55, 60, 65, 70, 75, 80, 38, 2, 6, 18, 20, 22, 40, 45, 48, 50, 50.
દિનેશભાઈ કાળા.
3750 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
20 માં છૂટો.
હા તો દઈ દે, પણ એને જ લેવાનું છે, મારે ક્યાં લેવાનું?
3820 રૂપિયા, સુપરમાલ.
ન્યા છે ને.
37, 37, રમેશ કાકા. 37 હવા છે તારે? મેં તો હાલે હવા 38 હાલે તારે હાલે હવે જાઓ જાઓ.
ગલગલિયા છે.
48, 50, 55, 60, 65, 70, 75, 80, 38.
હાલો હાલો, હારું છે.
એક હાલ નીકળી ગયો.
3801 રૂપિયો સુપરમાલ, માયનો રવા સાથે.
38, રમેશ કાકા. 38 મહેતા. 2 4 16 18 22 24 45 50 55 60 65 75 80 95 38, 38. મહેતા ભાઈ કરો 38.
3800 રૂપિયા પૂરા, સારો માલ.
હા, વાંધો નહીં, આવા દે, વાંધો નહીં. આ ભાવનું કે લેવાય ભાઈ? 36, 50 હાલે રમલા. 50 હાલ. તું લેવા મને 36, 50, 55, 60, 65, 70, 75, 38, 2 4 16 18 22 24 40 45 50, 55, 60, 65, 70, 75, 80, 81, 92, 38. ચાલો. હા, બોલ બોલ, લેવું જ બોલ તમને હાલ. એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 11. ચલો.
3811 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલ નબળું નહીં નીકળે.
38, 38.
ભણા.
3800.
હમ હમ મહેતાભાઈ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 16, 18, 20, 20, 20 કરો રમેશ. હા.
3820 રૂપિયા સુપરમાલ.
અરે છત્રીઓ, છત્રી રમલા. રમેશ કાકા, છત્રીઓ. નેતા છત્રી થયા.
બીજા પૂછો.
છત્રી થયા, તારે લેવું છે? 2 4 16 18 22 22 45 50 55 60 65 70 75 38, 38. 2 4 16 17 18 22 24 28 30 32 40 45 50 55 60 65 70 75 70, 70 રમલા. 71, 72, 80, 81, 2, 90, 38, 38. ભાણકું કરી દો પણ.
3800 રૂપિયા પૂરા, માલ સારો.
બે બે 25, 30, 25, 10, 30, 11, 12, 12. હા, પચાસ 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 55 60 65 70 75 80 81 92 38, 2 3 4 5 ભાઈ એને 60 18 22 26 26 27 28 30 32 38 40 41 42 48 50 51 52 55 61 60 60 38 60. હરી હરી કરો ભાઈ, હરી.
3860 રૂપિયા સુપરમાલ.
આડત્રીસ રમેશ કાકા.
સારું છે હે, ઓલા માયલું છે.
આડત્રીસ.
હાલ ને વી મારી માં હાલ હાલ. આ તોલિયા, આ તોલિયા ક્યાં ગયા?
3800 રૂપિયા પૂરા, સારો માલ.
જીરું કોણ લે છે?
2 4 16 18 22 24 40 45 50 55 60 65 70 75 80 34.
3400 રૂપિયા પૂરા, મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 3400 રૂપિયાથી લઈને 3850 રૂપિયા સુધી.